Hello friends, welcome back to my channel and જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. એન્ડ હું વલસાડથી દિવસ વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજનો વ્લોગ ચાલુ કર્યો છે ઇવનિંગથી. તો આજે છે ને થોડીક દિવસ સાથે સ્કૂલની વાત કરવાના છે. જલ્દી આવી જાઓ,
આવી ગયો.
બધાને હાઈ કરો.
હાય.
હાય. હા ચાલ, તારે સ્કૂલની વાત કરજો આજને.
આજે છે ને બધા વાત કરતા હતા તો છે ને અમારી પ્લેસ ચેન્જ કરાવી
હમ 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 પછી
ને મેઘ અને હનીસિંહ મારા હાથે હતા ને, તો તે લોકો બી અલગ.
હમ એ લોકો બધા અલગ થઈ ગયા, એટલે આખા બધા અલગ થઈ ગયા.
હા, બધા અલગ. હમ ફ્રેન્ડ બી.
હમ ત્યારે ફ્રેન્ડ લોકોના નામ બોલજો.
મારા ફ્રેન્ડનું તો મેઘ, હનીસિંહ, અક્ષ ને આશીષ ને બસ એટલા.
હમ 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 એટલા જ છે, બીજા ભૂલી ગયો.
હમ
હમ પછી ફ્રેન્ડ લોકોને તો મજા આવી ગઈ.
હા,
કેટલીક મસ્તી કરી આજે સ્કૂલમાં?
આજે કે બહુ મસ્તી.
હમ એ મસ્તી કરી. પછી
બીજું કોઈ નહીં.
બીજું બીજું
બીજું
ટ્રેસી બેન આવી ગઈ. ચાલ ટ્રેસી બેન, તારી સ્કૂલની વાત કરજો. શું કરાવ્યા છે તને ક્લાસમાં?
કઈ નહીં.
કંઈ નહીં કરાવ્યું?
હમ
એવું તો નહીં હોય તો આખો દિવસ બેહાડ થોડી મૂક્યા હોય તને. હમ કંઈક તો કરાવ્યું હશે ને.
ગ્રામરમાં કરાયું.
બેન ચાલ વાત કર તારી સ્કૂલની.
આજે સ્કૂલમાં ગ્રામરનું કરાવ્યું
હમ અરે હું કરાવ્યું તે નહીં, કંઈ ફની કંઈ કરાવ્યું કે નહીં?
ને તો ના, આજે ફની કોઈ પણ નહીં કરાવ્યું.
કંઈ નહીં કરાવ્યું તારી ફ્રેન્ડ લોકોની હાથે કંઈ ફની બન્યું?
ના.
કંઈ બી નહીં. ખાલી આ જ ગાઈડ્સ આ સ્કૂલમાં પૈસા લઈ જાય અને આવું બધું લઈ આવે,
હમ
પલ્સ, સેન્ટર ફ્રેશ, મામા સેવ અને જલજીરા.
જલજીરા અને જલજીરા ને એવું આવું ખાવાનું નહીં કે સ્કૂલમાં?
જલજીરા. હા,
બીમાર પડે ત્યારે એક્ઝામમાં
એક્ઝામ હમણાં બાકી છે.
બાકી છે. આ તો ફૂટી ગયેલું છે નહીં, આ નીકળ્યા કરે આમાંથી તો શું નીકળે?
આ તો નીકળે છે.
તો બગડી ગયેલું હોય તમારો.
આવી તો ગયેલી હમણાં જાન્યુઆરીની બે તારીખથી.
હમ ચાલ બેન, તારી ક્રિશ વાત કર.
હા, આજે છે ને ફની મોમેન્ટ થઈ ગઈ અમારી સ્કૂલમાં.
હું હોમની મોમેન્ટ થયો.
આજે છે ને અમારું ઈસરો હતું, મીન્સ કે સ્પોર્ટ્સ ડેનું કરાવ્યા કરતા હતા, તો દોડાવવાનો વારી આવી ને તો ત્યારે એક છોકરીના ઉપર છોકરો પડ્યો, તેના પાછળ જેટલી આખી એક લાઈન હતી ને તે બધી પડી ગઈ.
હમ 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 પછી
અમે લોકો તો દોડતા દોડતા હસીએ.
હસવાનું નહીં હોય એવું કંઈ બી, કોઈને બી વાગ્યું હોય, પડ્યું હોય,
અરે પણ ગ્લાસ હતી, તે લોકોને લાગેલું ને તે પોતે બેસીને હસવા લાગી ગયેલા,
હમ કંઈ બી પડી ગયું હોય એવું હોય ને તો તેને હેલ્પ કરવાની, ઉઠાડવાનું, તેને વાગ્યું કે તે ચેક કરવાનું, પણ કોઈને બી હસવાનું નહીં.
પણ અમે લોકોને હાથે જવાનું હતું એટલે.
હમ આવું કોઈ બી હસવાનું નહીં. સમજ પડી?
હા, અરે હસવું આવી ગયું પછી આજે.
હમ ગુડ મોર્નિંગ ગાઈસ. તો કાલે છોકરા લોકોની સાથે સ્કૂલની વાતો કરી અને આજે સ્કૂલમાં ગયા છે. તો કાલનો વિડીયો અધૂરો છે તો પૂરો કરી નાખીએ. તો બાય બાય ગાઈસ. અગર મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ફેસબુક પર હોય તો ફોલો કરજો, યુટ્યુબ પર હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye, thank you.